જૂનાગઢમાં સ્વદેશી અભિયાનને વેગ આપવા ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું આયોજન, સ્થાનિક કલા કારીગરી અને પ્રાકૃતિક ઉત્પાદનોનું આકર્ષણ. જૂનાગઢ ખાતે સ્વદેશી અભિયાન અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર અને મહિલા કલ્યાણ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મેળામાં જિલ્લાના વિવિધ તાલુકામાંથી આવેલી મહિલા ઉદ્યોગ સાહસિકોએ ભાગ લીધો છે. મેળાના પ્રારંભિક દિવસે જ મોટી સંખ્યામાં નગરજનોએ ઉમટી પડીને સ્થાનિક સ્તરે તૈયાર થયેલી ચીજવસ્તુઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રદર્શન સહ વેચાણ કેન્દ્રનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવી તેમના હસ્તકલાના કૌશલ્યને યોગ્ય મંચ પૂરું પાડવાનો છે. આ મેળામાં સ્થાનિક સ્તરે ઉત્પાદિત અવનવી કલાત્મક વસ્તુઓ, હાથવણાટના વસ્ત્રો, ગૃહ સુશોભનની સામગ્રી અને ખાસ કરીને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી તૈયાર કરેલા શુદ્ધ કૃષિ ઉત્પાદનોનો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મહિલા સ્વસહાય જૂથો દ્વારા તૈયાર કરવામાં આવેલા ગૃહ ઉદ્યોગના મસાલા, અથાણા અને અન્ય ખાદ્ય સામગ્રીના સ્ટોલ્સ પર પણ ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ પ્રદર્શન માત્ર વેચાણ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે ગ્રાહકો અને ઉત્પાદકો વચ્ચે સીધો સંપર્ક સ્થાપિત કરી મધ્યસ્થીઓ વગર વ્યાપાર કરવાની તક પૂરી પાડે છે, જે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવામાં સહાયક સાબિત થશે. આયોજકોના જણાવ્યા અનુસાર, આવા કાર્યક્રમોથી વોકલ ફોર લોકલના મંત્રને બળ મળે છે અને પરંપરાગત કલાને જીવંત રાખવામાં મદદ મળે છે. મેળામાં મુલાકાતે આવેલા મહાનુભાવોએ મહિલાઓના આત્મવિશ્વાસની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે જ્યારે નારી શક્તિ આર્થિક પ્રવૃત્તિઓમાં સક્રિય બને છે, ત્યારે આખો પરિવાર અને સમાજ પ્રગતિ કરે છે. આગામી બે દિવસ સુધી ચાલનારા આ મેળામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહિલા સશક્તિકરણ વિષયક પરિસંવાદોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વધુમાં વધુ લોકોને આ મેળાની મુલાકાત લઈ સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવામાં અપીલ કરવામાં આવી છે.
આ મેળાઓ સમયાંતરે યોજાય છે, એટલે ઘણી વખત આપણે એવું થતું હોય છે કે લોકોની અંદર વિચાર આવે છે કે આવા મેળાઓ દ્વારા સરકાર કાર્યક્રમો કરી રહી છે, પણ આ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું સપનું છે કે મારા દેશની નારી, મારા દેશની મહિલા સશક્ત બને અને લખપતિ દીદી બને.
ભારત દેશમાં એક એવું નેતૃત્વ મળ્યું છે કે ગુજરાત માટે તો એ ગૌરવ અને આનંદ થાય કે વિશ્વમાં છેલ્લા કેટલાક વર્ષોથી જે વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા માટેની જે પસંદગી કરવા માટે એક સર્વે કરવામાં આવે છે, એમાં જે કેટલાક વર્ષોથી આપણા મોદી સાહેબ વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા તરીકે પસંદ થયા છે. એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે, કારણ કે આ એવું વિચક્ષણ વ્યક્તિત્વ છે કે જેઓ આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વનો વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના એક દૂરદ્રષ્ટિ આયામ સાથે સુસંગત સમગ્ર ગુજરાતમાં મહિલાઓને યોગદાનને પ્રદર્શિત કરવા માટે એમની કળાને જાહેર મંચ આપવા માટે, ઉજવણી કરવા માટે અને મજબૂત કરવા માટે આજે રાજ્યવ્યાપી પ્લેટફોર્મ બનાવવા માટે, જેમ માનનીય ધારાસભ્યશ્રીએ કીધું એમ, અગિયાર ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સશક્ત નારી નારી મેળાનું આયોજન થયું છે. એમાં આપણે જુનાગઢમાં પણ આટલું સરસ આયોજન થયું છે, એ બદલ વહીવટી તંત્ર અને જે લોકોએ આમાં ભાગ લીધો છે એ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું.